હેલો બાળ મિત્રો, આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બે વિષય પર્યાવરણ પાણી સાથેના પ્રયોગોનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. અહીંયા પ્રશ્ન એક કે નીચેના ચિત્રમાં એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં લીંબુ નાખ્યું છે. લીંબુને પાણીની ઉપરની સપાટી પર લાવવા શું કરશો? તો વિચારો કે લીંબુને તમે પાણીની ઉપરની સપાટી પર લાવવા શું કરશો? તો તેમાં થોડું મીઠું ઉમેરો, એટલે શું થશે? તેની લીંબુની સપાટી પર આવી જશે. તો તમે ઘરે પણ આ પ્રયોગ કરી શકો છો. આગળ જોઈએ, નીચેના પ્રશ્નના જવાબ લખો. મૃત સમૃદ્ધમાં સમૃદ્ધ સમુદ્રમાં કેમ કોઈ ડૂબતું નહીં હોય? એટલે કે મૃત એટલે કે મરેલું શરીર હોય એ સમુદ્રમાં કેમ કોઈ ડૂબતું નહીં હોય? તો સમુદ્રનું પાણી અતિશય ખારું છે. અતિશય ખારસને કારણે કોઈ ડૂબતું નથી. પાણીમાં ખાંડ ઝડપથી ઓગળે છે કે મીઠું? શા માટે? તો મીઠું ઝડપથી ઓગળે, મીઠું નરમ છે તેથી. ત્રીજો, ખાંડને દૂધમાં ઝડપથી ઓગળતા શું પ્રયત્ન કરશો? તો ચમચીથી હલાવતા રહેવું જોઈએ, જેથી ખાંડ ઝડપથી ઓગળશે. હવે ચોમાસામાં તમે તમારા ભીના કપડાં કઈ રીતે સૂકવશો? તો હવા આવે તે રીતે સૂકવીશું. હવે આપણે પાઠ્યપુસ્તક આપેલી પ્રવૃત્તિના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. એમાં વસ્તુઓ આપેલી છે, તે ઓગળ્યું કે નહીં, બે મિનિટ રાખ્યા પછી શું થયું અને પાણીનો રંગ બદલાઈ શકે નહીં. તો પહેલાં આપેલું હતું ખાંડ, તો ખાંડ એ પાણીમાં ઓગળી જાય? હા, તો ઓગળી જાય. બે મિનિટ રાખ્યા પછી શું થાય? તો ઓગળી જશે, પણ રંગ બદલાશે? તો નહીં બદલાય. રેતી, તો રેતી ઓગળે? ના ઓગળે, એટલે ના. બે મિનિટ રાખ્યા પછી શું થાય? તો નહીં ઓગળે. પાણીનો રંગ બદલાય? તો રેતી નાખવામાં પાણીનો રંગ બદલાય નહીં. સાસ, તો સાસ ઓગળી જાય? હા, સાસ થોડી સફેદ ટાઈપ થઈ જાય. હા, પાણીમાં ભરી જાય. આમાં રંગ બદલી જાય? હા, જેવો સાસનો વ્હાઈટ વ્હાઈટ થોડો થોડો રંગ આવી જાય. મધ, તો મધ પણ ઓગળી જાય, પાણીમાં ભરી જાય અને એનો રંગ પણ બદલી જાય. તેલ, તો તેલ કદી ઓગળે? ના ઓગળે. શું થાય? એ પાણીની ઉપર આવતું રહે, એટલે પાણીનો રંગ બદલાય નહીં. હળદર, હળદર તો પાણીમાં ઓગળી જ જાય ને, ભરી જાય અને પીળો કલર આવી જાય, એટલે રંગમાં બદલાવ થાય? હા, થાય. હવે ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર?
તો ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર ઓગળી જાય? ઓગળશે. કલર બદલે? હા, વ્હાઈટ ટાઈપ થઈ જાય એટલે હા. લોટ તો લેટ તો લોટ તો ઓગળે નહીં, ભીનો થશે ખાલી, તો એનો કલર બદલાશે? તો ના. લીંબુનો રસ, તો લીંબુનો રસ પાણીમાં ઓગળી જાય? હા, ભળી જશે તો એનો કલર પણ બદલી જશે, થોડો ભૂરો ટાઈપ થઈ જશે. દવાની ગોળી, ટીકડી, તો ટીકડી તો પાણીમાં ઓગળી જ જાય ને, ભળી જાય, એનો કલર બદલી જાય એટલે આવશે હા. આગળ જોઈએ, તમારા ઘરે ખાવાની કઈ વસ્તુ સુકવણી કરી બનાવો છો? તો મેથી કોથમીરની સુકવણી કરીએ છીએ. હવે આપણે પ્રવૃત્તિ કરો અને કોષ્ટકમાં તમારું અવલોકન લખો. તો પ્રવૃત્તિ છે, ગ્લાસમાં પાણી લઈ તેમાં થોડું તેલ ઉમેરો તો તેલ પાણીમાં તરે. તો જે પાલો હોય એમાં પાણી ભરે તેલ ઉપર આવી જાય, તેને થોડું હલાવો, ગમે એમ હલાવો તો પણ ભળી જશે. શું તેલ પાણીમાં ઓગળી ગયું? હા. થોડી વાર તેને સ્થિર મૂકી રાખો તો ફરીથી પાછું ઉપર આવતી જશે. એટલે જ્યાં સુધી તમે હલાવશો ત્યાં સુધી મિક્સ લાગશે, પણ જેવું તેને તમે સ્થિર અવસ્થામાં મૂકી દેશો તો ફરીથી તેલ ઉપર આવી જશે. તેલ પાણીથી અલગ પાડી શકાય? હા, તમે ઉપર થોડું થોડું તેલ નીચે લઈ બીજા ગ્લાસમાં લઈને ધીરે ધીરે અલગ પાડી શકો. હવે જોઈએ આપણે, એક પાત્રમાં પાણી ભરો, તેમાં વારાફરતી નીચેની વસ્તુ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે તેની સામેના ખાનામાં લીલો રંગ અને જે વસ્તુ પાણીમાં ડૂબે તેની સામેમાં લાલ રંગ પૂરો. પ્લાસ્ટિક દડો તો એ તરશે, લીંબુ એ પણ ડૂબી જશે, સાબુ ડૂબી જશે, સાબુદાણામાં રાખેલ સાબુ તો એ ડૂબી જાય, એ તો નહીં ડૂબે. બોટલનું ઢાંકણું ના ડૂબે, ખાલી ગ્લાસ તો એ પણ ના ડૂબે, પેન પેન ડૂબી જાય, પેન્સિલ ના ડૂબે, ઢાંકણી ટાંકણી ઢાંકણી પણ ના ડૂબે, ઢાંકણી છે. તમને તરસ લાગે ત્યારે થોડોક જો લોખંડની હોય તો એ ડૂબી જશે, પણ જો ટાંકણી ઢાંકણી હશે તો એ નહીં ડૂબે. પણ તમે તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ના પીવો તો તમને કેવો અનુભવ થશે? પાણી ન પીવાથી કમજોરી જણાય છે. તો આ હતું આપણો જે પાઠ છે પાણી સાથેના પ્રયોગો, તેનું આ સંપૂર્ણ સોલ્યુશન. તો તમને આ સોલ્યુશન કેવું લાગ્યું તે તમે અમને કોમેન્ટમાં જણાવજો અને આવા જ બીજા વિડીયો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને તમે લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.